માંડવી ખાતે શ્રી અખિલ કચ્છી રાજગોર સમાજ પ્રેરિત 43'મા સમૂહ લગ્નની તડામાર તૈયારીઓ ચાલુ. માંડવી ખાતે શ્રી કચ્છી રાજગોર સમાજ દ્વારા આયોજિત 43'મા સમૂહ લગ્ન તથા યજ્ઞોપવિત સમારોહ તારીખ 23/૦૨/૨૦૨૫નું નક્કી કરવામાં આવેલું છે. તો દેશ વિદેશમાં વસતા સૌ કચ્છી રાજગોર સમાજને સમાજના પ્રમુખ દ્વારા હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. તો આ સમયસર આ સમૂહ લગ્નમાં પધારવા સૌ લોકોને આમંત્રિત કરવામાં આવ્યા છે. આ 43'મા સમૂહ લગ્નને માંડવી ખાતે નક્કી કરવામાં આવ્યું તો રાજગોર સમાજના આગેવાનો તેમજ યુવા વર્ગે ખુશી વ્યક્ત કરી હતી, તેમજ આ સમૂહ લગ્નને સફળ બનાવવા દાતા પરિવારોનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ નરોત્તમ જટાશંકર રાજગોર છે. હું માંડવી રાજગોર સમાજનો પ્રમુખ છું અને આ 23/02/2025ના જે સમૂહ લગ્ન ઉજવી રહ્યા છીએ એની તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને 19 જોડલાઓ એમાં જોડાયેલા છે. 19 લગ્ન થશે અને અમારા દાતારોનો અને યુવા ટીમનો અમને પૂરેપૂરો સાથ સહકાર મળેલ છે. અને અહીંયા ક્યાં પણ કચ્છી રાજગોર સમાજ વસતા હોય એ લોકોને ભાઈને મારો હાર્દિક 23 તારીખના આમંત્રણ આપું છું, ખાસ પધારે.
મારું નામ કાંતિલાલ શંકરજી ઉગાણી, તાલપત્રીવાળા, અને ભુજ રાજગોર સમાજમાં ભૂતપૂર્વ પ્રમુખ તરીકે 10 વર્ષ મેં કામ કરેલ છે. સૌ પ્રથમ તો હું માંડવી ખાતે જે સમૂહ લગ્ન થાય છે એ લોકોને હું ખૂબ ખૂબ ધન્યવાદ અને આશીર્વાદ આપું છું કે આપણા રાજગોર સમાજની અંદર તે 43માં સમૂહ લગ્ન જે ઉજવાય છે એ ખૂબ જ ગૌરવની વાત છે અને કાયમ માટે આ કાર્ય સમાજની અંદર ચાલુ રહે તો એવી હું એક આશા રાખું છું અને ક્યારે પણ આ સમૂહ લગ્નનું કાર્ય કોઈ પણ બંધ ન કરે એવી હું વિનંતી કરું છું. આ સમૂહ લગ્નમાં જે કોઈ પણ ભાઈઓએ ભાગ લીધો છે, બધા મારા મિત્રો જ છે, રજનીભાઈ, શાંતિભાઈ, એસી ગોર અને અન્ય એ લોકોની સાથે કાર્ય કરનાર વ્યક્તિઓ જે છે એ લોકોને પણ હું ખૂબ ખૂબ અભિનંદન અને આશીર્વાદ આપું છું. કાયમ આવા કાર્ય કરતા રહે. અને મેં મારી જિંદગીની અંદર સમૂહ લગ્નનું જે કાર્ય કર્યું, મુંબઈમાં કર્યું છે, 30થી 31 વર્ષ સુધી મેં મારા હાથે આ બધા સમૂહ લગ્નના કાર્ય સંભાળ્યા છે અને આજે પણ મારી કાંઈ પણ જરૂર સમૂહ લગ્ન માટે જોઈએ અને એડવાઇસ જોઈએ તો હું હંમેશા ખડે પગે આપવા માટે બંધાયેલો છું. અને ભુજમાં પણ હું છેલ્લા ભૂતપૂર્વ ભુજ રાજગોર સમાજના પ્રમુખ તરીકે પણ મેં હોદ્દો સંભાળ્યો ત્યારે પણ સમૂહ લગ્ન ભુજમાં કર્યા અને પછી મને પોતાને એક આત્મામાંથી અવાજ આવ્યો કે આપણે ખાલી ભુજમાં જ કરીએ છીએ, પણ આ પ્રેરિત છે સમૂહ લગ્ન જે છે એ ગામડાઓમાં પણ જવું જોઈએ અને ગામડાઓમાં પણ આનો પ્રચાર થાય અને આગળ વધે. તો મેં જ્યારે પ્રમુખ સ્થાન પર હતો ત્યારે મડઈની અંદર મેં આ સમૂહ લગ્નનો પ્રથમ નાનજીભાઈને સલાહ આપી અને એ લોકોની સાથે મિટિંગો કરી અને ભુજની બહારે સમૂહ લગ્ન થાય એવી મેં ઈચ્છા રાખી હતી અને આજે ખૂબ જ મને આનંદ ગૌરવ થાય છે કે આ કાર્ય આપણું ચાલુ છે અને છેવટ સુધી રહે. અને હું મારા અનુભવથી કહું છું કે સમૂહ લગ્નની અંદર જ્યારથી જે જે કાર્યકર્તાઓ, પ્રમુખો, ઉપપ્રમુખો જે એણે પણ કાર્ય કર્યા છે તો ક્યારે પણ એને ભવિષ્યમાં દુઃખ આવતું નથી અને દુઃખ આવે તો હળવાશથી નીકળી જાય છે. અને સમૂહ લગ્નમાં કન્યાઓના જે આશીર્વાદ મળે છે એની અંદર તમામે તમામ કાર્યકર્તા સુખી છે અને વધુ સુખી થયા છે એવો હું એ લોકો માટે મારા મનમાં જે આવ્યું છે એ મેં આજે આપની સમક્ષ રજૂ કરેલ છે અને આજે આ સમૂહ લગ્ન ખૂબ જ સારી રીતે ઉજવાય એવી મારી અપેક્ષા છે. હમણાં જ તમને કીધું કે આ કાયમ માટે સમૂહ લગ્ન ચાલુ રહેવા જોઈએ અને દરેક કન્યા, એના મા બાપ તથા વર કન્યાના મા બાપોને એક આશીર્વાદરૂપ થાય છે. આપણા સમાજમાં નબળો વર્ગ છે એ સમૂહ લગ્નની અંદર જે કાર્ય થાય છે અને એની અંદર જે લોકોને સુખ શાંતિ મળી છે. અને બીજી વાત તમને કહું તો સમૂહ લગ્નમાં જે લગ્ન થયા છે, આ 43મા લગ્ન, બધાના જીવન જે છે પતિ પત્નીનું જે જીવન કહેવાય લગ્ન પછીનું, એ ખૂબ જ સરળ રહે એવા મારા આશીર્વાદ છે. મેં આખા સમાજને આ સમૂહ લગ્ન ચાલુ રાખવાનું કીધેલ છે. મારા બે પુત્ર છે, પરેશભાઈ અને પુનિતભાઈ, એ લોકોને પણ મેં સલાહ આપી છે કે જ્યાં સુધી રાજગોર સમાજ છે ત્યાં સુધી ક્યારે પણ સમૂહ લગ્ન ક્યારે બંધ ન થાય એના માટે તમારા આગળ જે કાંઈ પણ મિલકત કે જે કાંઈ પણ તમારી ફાઇનાન્સ પોઝિશન હોય એ પ્રમાણે સમૂહ લગ્નમાં દાતા રહેજો અને નિયાણીઓના સમૂહ લગ્નમાં જે પરણે છે એના આશીર્વાદ લેતા રહેજો.
મારું નામ રજનીકાંત રામજી મહેતા. હું મુંબઈમાં ઘાટકોપરમાં રહું છું અને કચ્છમાં શિવનગર મસ્કા ખાતે મારું રહેઠાણ છે. અને હું રાજગોર સમાજમાં સામાજિક કામોમાં અને સમૂહ લગ્નમાં શરૂઆતથી જ ઇન્વોલ્વ છું અને દરેકે દરેક સમૂહ લગ્નમાં મેં મારી હાજરી પણ આપી છે અને મેં મારી સેવા પણ આપી છે. પણ આ વખતે મને એક મોટું ગૌરવ પ્રાપ્ત થયું કે માંડવીના સમૂહ લગ્ન યોજવા માટે મારો સિંહ ફાળો રહ્યો. અને માંડવીમાં એક અમારા રાજગોર સમાજનું એક અવનવું એવું છે કે માંડવીમાં અમારા રાજગોર સમાજના ઘર ઘણા બધા છે, પણ તેઓ મૂળ માંડવીના નથી. કોઈ બાગના છે, કોઈ મસ્કાના છે, કોઈ ગુંદિયાળીના છે, કોઈ ફરાદીના છે, એવી રીતે છે. અને માંડવીમાં ઘણા વર્ષોથી વસવાટ કરે છે. અમારા રાજગોર સમાજનું માંડવીમાં કોઈ સમાજ ભવન કે હોલ કે એવું કંઈ એડ્રેસ નથી. તો આ સમૂહ લગ્ન યોજવા માટેનો મૂળ હેતુ એ છે કે માંડવી એક શહેર છે અને માંડવીમાં પણ અમારા રાજગોર સમાજનું કંઈક અસ્તિત્વ હોય અને અમારા સમાજ ભવન સારું એક સંકુલ બને એની માટે અત્યારે આ સમૂહ લગ્ન યોજવાની અમે પ્રયત્ન કર્યા છે.
જી, માંડવીમાં ખાસ કેટલામું સમૂહ લગ્ન યોજાયું છે રાજગોર સમાજ પ્રેરિત?
અત્યારે રાજગોર સમાજ તો સૌથી પ્રથમ જ્યારે સમૂહ લગ્નની શરૂઆત થઈ ભારત દેશમાં, તો સૌથી પ્રથમ સમૂહ લગ્ન યોજનાર જે સમાજ હતો તે અમારો કચ્છી રાજગોર સમાજ હતો. તેમણે કચ્છ અને મુંબઈ બંને ઠેકાણે સમૂહ લગ્ન યોજ્યા છે. અને આ અત્યારે જે છે એ આ
43.
43મો સમૂહ લગ્ન યોજાઈ રહ્યો છે. આની પહેલાં 42 વર્ષ સુધી સળંગ ભુજમાં અને અન્ય ગામડાઓમાં સમૂહ લગ્ન યોજાણા છે, જેમાં નખત્રાણામાં પણ અમારા અને માધાપરમાં પણ સમૂહ લગ્ન થયા છે. આ સૌથી પ્રથમ વિચાર અરવિંદભાઈનો હતો, ગુંદિયાળીના છે અરવિંદભાઈ સી ગોર, એસી ગોર જેને અમે કહીએ છીએ એસી. એમનો વિચાર હતો કે અમને પણ સમૂહ લગ્ન યોજવા મળે, તો સૌથી પ્રથમ વખત ગુંદિયાળીમાં સમૂહ લગ્ન ભુજ, પહેલાં તો ભુજમાં જ થતા હતા, પણ સૌથી પ્રથમ સમૂહ લગ્ન ગુંદિયાળીમાં યોજાણા હતા અને ત્યારે લગભગ 50થી 52 સમૂહ લગ્ન યોજાણા હતા. અને એ સમૂહ લગ્ન એકદમ ઐતિહાસિક સમૂહ લગ્ન હતા. આટલી બધી મોટી સંખ્યા પ્રથમ વખત સમૂહ લગ્નમાં આવી હતી અને રાજગોર સમાજનો ભવ્ય મેળો હોય એવું દ્રશ્ય એ સર્જાયું હતું.
જી, ખાસ કરીને આ સમૂહ લગ્ન, રાજગોર સમાજ સમૂહ લગ્ન પ્રેરિત, એમાં જે દાતા પરિવારોને આપ શું સંદેશો આપશો?
દાતા પરિવારનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરશું, કારણ કે દાતા પરિવાર વગર કોઈ પણ કામ કરવું અશક્ય છે અને આ ભગીરથ કાર્ય છે. આ કાર્ય કોઈ એકલા હાથે થાય નહીં અને સમાજનો દરેક વર્ગ જ્યારે આમાં જોડાય અને દરેક વ્યક્તિ પોતપોતાની શક્તિ અનુસાર જ્યારે એમાં ફાળો આપે અને એમાં ભાગ લે ત્યારે જ એ સમાજનું કામ કહેવાય. અને સમાજના હર વખતે સારા કામ માટે ક્યારે પણ અમને પૈસાની કે કોઈ વસ્તુની તકલીફ પડી નથી. દરેક ભાઈઓએ પોતાની રીતે ખૂબ જ સાથ અને સહકાર ઉદારતાપૂર્વક અને પોતાનો સિંહ ફાળો આપ્યો છે. તે માટે હું દાતા પરિવારનો અને સમગ્ર સમાજનો પણ ખૂબ ખૂબ આભારી છું.
અત્યાર સુધી અમારી પાસે 18 જોડલાઓના નામ આવી ગયા છે અને 50થી વધારે બટુકો છે જે યજ્ઞોપવિત ધારણ કરશે અને 18 જોડલાઓ આવી ગયા છે અને એની સિવાય પણ હવે જો કોઈ જોડલાઓને લગ્ન કરવા હોય તો અમે લગ્ન કરી આપવા માટે તૈયાર છીએ.
શ્રી કચ્છી રાજગોર સમાજ સમૂહ લગ્નની વાત કરીએ તો સૌ પ્રથમ તારીખ ૨૩/૦૨ના સવારે ૮:૧૫ કલાકે ગણેશ સ્થાપનાથી શરૂ કરવામાં આવશે. ત્યારબાદ સવારે ૮:૩૦ કલાકે માંડપારોપણ કરવામાં આવશે. ત્યારબાદ સવારે ૮:૪૫ કલાકે ગૃહશાંતિ રાખવામાં આવશે. અતિથિ વિશેષ દ્વારા સવારે ૯ કલાકે દીપ પ્રાગટ્ય કરવામાં આવશે. ત્યારબાદ સવારે ૯:૩૦ કલાકે યજ્ઞોપવિત સંસ્કાર કરવામાં આવશે. સવારે ૧૦:૧૦ કલાકે મંત્ર દીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ સવારે ૧૦:૩૦ કલાકે કાશી પ્રસ્થાન કરવામાં આવશે અને સમૂહ પ્રસાદ ૧૧ વાગે રાખવામાં આવેલું છે. તેમજ મહાપ્રસાદના મુખ્ય દાતા તરીકે મૂળ નાગલપુર ગામના, હાલે મુંબઈ ઘાટકોપર રહેતા શ્રી રજનીકાંતભાઈ રામજીભાઈ મહેતા મહાપ્રસાદના દાતા તરીકે તેઓએ સમાજ માટે યોગદાન આપ્યું છે. તેમજ હસ્તમેળાપ બપોરે ૧૨:૩૯ કલાકે રાખવામાં આવેલું છે. કન્યા વિદાય સાંજે ૪:૧૫ કલાકે રાખવામાં આવેલું. તેમજ સમૂહ લગ્ન ૧૯ જેટલા જોડલાઓ જોડાશે અને સમૂહ લગ્નના વિધિના આચાર્ય શાસ્ત્રી શ્રી મહેશભાઈ શાંતિલાલ રાજગોર રહેશે. તેમજ દરેક સમાજના પ્રમુખશ્રીઓનું સન્માન તેમજ સમાજ રત્ન એવોર્ડ બપોરે ૨:૩૦ એનાયત કરવામાં આવશે. તેમજ ૫૦ જેટલા બટુકો જનોઈ ધારણ કરશે અને માંડવી ખાતે સમૂહ લગ્નનું સ્થળ નોંધી લેશો. ભંડારવાડી, કરશનજી નથુ મોતા પરિવારની વાડી, ભુજ ઓક્ટરોયની સામે, માંડવી ભુજ રોડ, માંડવી, કચ્છ. જાહેર આમંત્રણ. સમસ્ત સનાતન હિન્દુ સમાજ આયોજિત મહાશિવરાત્રિ મહાઉત્સવ 2025 ભવ્ય શોભાયાત્રા. શોભાયાત્રા પ્રસ્થાન બુધવાર તારીખ 26/02/2025ના સવારે ૮:૩૦ કલાકે. સ્થળ શ્રી જ્ઞાનગીરી નિર્મળગીરી મઠ, આઝાદ ચોક, માંડવી, કચ્છ. નિમંત્રક મહંત શ્રી બસંતગીરીજી, ગુરુ શ્રી નયનગીરીજી, શ્રી જ્ઞાનગીરીજી નિર્મળગીરીજી મઠ, માંડવી. શ્રી મહાશિવરાત્રિ ગ્રુપ માંડવી, સમસ્ત હિન્દુ સમાજ માંડવી. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.